રાષ્ટ્રો સ્વેશ પૂરે રાજકોટ યા પૂરે ગુજરાત કે શાન કે તો આ આપણી વચ્ચે થી પસારવા જઈ રહી છે ત્યારે નંબર એક પ્લાકે કરવા આમંત્રિત કરાય છે

તમામ રાજકોટવાસીઓને ખૂબ ખૂબ શુભેચ્છા અને અભિનંદન પાઠવું છું હું આજે પોલીસ હેડક્વાર્ટર ખાતે ત્યાં પ્રજાસત્તા દિવસની ઉજવણી થઈ રહી છે જેના અંદર ગાર્ગી સ્કૂલ નચિકેતા સ્કૂલ મોદી સ્કૂલના બાળકો દ્વારા પ્રસ્તુતિ કરવામાં આવી છે એસઓજી દ્વારા એક ડેમોનું આયોજન કરવામાં આવશે અને સાથે સાથે બધા મળી એક બાળકનો નકશા પણ બનાવવામાં આવે કે જે એક પ્રતિકરૂપ હશે કે ભારતનો જે સંવિધાન છે જે સંવિધાનમાં સમાન હકો બધા નાગરિકોને આપવામાં આવે છે અને સાથે સાથે જે સંવિધાનના નિર્માતાઓ જે મૂળ સંવિધાનની અંદર જે એને અપેક્ષાઓ હતી એને આજે સાથે મળી અને અમૃતકાળના જે વિકસિત ભારત છે એના સંવિધાનને અમે સાકાર કરવાની આજે અહીં પર

એના ઉલ્લેખ મેં મારી સ્પીચમાં કરવામાં આવેલું અને એના જે એક અપેક્ષા હતી કે રામ રાજ્યની સ્થાપના થઈ એને અને જે સંવિધાન કે અંદર જે બાબતોનો ઉલ્લેખ છે એના હવે આપણે પૂર્ણ કરીએ એવી મારી અપેક્ષા